નમસ્કાર, નમસ્તે મારા વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું વિશાલ વાઢેલ આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શું જોવાનું છે? તો જોઈશું વિભાગ ડી પ્રકરણ નવ, એટલે આજે આ છેલ્લું અહીંયા અસાઇનમેન્ટનું સોલ્યુશન પૂરું થાય. ફરી નેક્સ્ટ આવવાનું આદર્શ પ્રશ્નપત્ર હજી બાકી, હા, એના સોલ્યુશન સાથે, અને એ સોલ્યુશન લાવવાનું છે લાઈવ, એ પણ તમારી અનુકૂળતા એ. તો લાઈવ સેશનનો ટાઈમ તમે નાખજો કે તમને કેટલા વાગ્યે અનુકૂળતા આવે સાંજે, બરાબર છે? સાંજે સવારે જે કઈ ટાઈમ તમારો અનુકૂળ હોય શાળા સિવાયનો, કે જેની અંદર તમે લાઈવ જોડાઈ શકો, એ ટાઈમ તમારે મને કોમેન્ટ કરવાનો છે. અને આ વિડીયો તમને કેટલો ઉપયોગી થાય છે તેની પણ કોમેન્ટ તમારે મને કરી દેવાની છે. અને હા, વિડીયો લાઈક કરો, મેક્સિમમ તમારા ફ્રેન્ડ સુધી શેર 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 કરી દેજો. અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરતા જજો. રેડી છે? ચાલો તો જોઈએ વિદ્યાર્થી મિત્રો કે તમારે હજી આ અસાઇનમેન્ટ ખરીદવાનું બાકી છે. આપણે અહીંયા બધા વિડીયો પૂરા કરી દીધા, તેમ છતાં તમારે હજી સોલ્યુશન આ ખરીદવાનું બાકી રહી ગયું, તો બાકી ન રાખતા ફટાફટ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી આ ખરીદી લો. તમને કંઈ પણ હજી ક્વેરી છે કે પ્રોબ્લેમ છે, સમસ્યા છે, મુશ્કેલી છે, તકલીફ છે, તો તમે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન, એના પર કોન્ટેક્ટ કરી શકો છો. રેડી? ચાલો તો સમય ન બગાડતા ડાયરેક્ટ શરૂ કરીએ ચેપ્ટર નવ. પહેલો જ સવાલ I M P I M P I M P I M P I M P I M P સવાલ. એમ સાહેબ આઈએમપી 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 બહુ આઈએમપી બોલ્યા, પણ મને આ સવાલ આઈએમપી લાગી રહ્યો છે કારણ કે મોટા ભાગની શાળાઓ આ સવાલ પૂછવાની જ છે. શું છે સવાલ? કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ સમજાવો અને તેનું ગાણિતિક સ્વરૂપ મેળવો. કેવું સ્વરૂપ મેળવવાનું છે? ગાણિતિક. ગાણિતિક સ્વરૂપ મેળવવું જરૂરી છે અને આ સોલ્યુશન એ ગાણિતિક સ્વરૂપ મેળવવાનું છે ને, એટલા માટે આ સવાલ આઈએમપી કીધો, કારણ કે ત્રણ સવાલો પૂછવાના છે આ સેક્શનની અંદર, વિભાગ ડી ની અંદર. તો વિભાગ ડી ની અંદર આ ત્રણ સવાલોમાંથી એક સવાલ આવો ગાણિતિક સ્વરૂપ વાળો સાબિત કરવાવાળો પૂછાઈ શકે. રેડી? ચાલો જોઈએ કે ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ શું છે? કે વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાના તરફ આકર્ષે છે. દરેક પદાર્થ શું છે? દરેક પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાના તરફ આકર્ષે છે. બે પદાર્થો વચ્ચેનું આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં, આ આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે. મતલબ શું છે કે આ નિયમ ખાસ યાદ રાખજો, બરાબર? સૂત્ર યાદ હશે તો આ નિયમ ઓટોમેટિક યાદ રાખશે. સાહેબ કઈ રીતે? તો જો સૂત્ર હું કહી દઉં છું પહેલા તો F બરાબર capital G capital M small m by D square.
મતલબ ગુરુત્વાકર્ષણનો આ સાર્વત્રિક નિયમ શું કહે છે? બરાબર છે? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ કે બે પદાર્થ છે, એકબીજાના દળ છે, એકબીજાના શું છે? દળ, એકબીજાને આકર્ષે છે પોતાના તરફ. તો આ આકર્ષણ બળ કેટલું હોય? તો બંને પદાર્થના દળના ગુણાકારના સમપ્રમાણમાં, બેના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને અંતર, આ બે પદાર્થ વચ્ચે કંઈક ને કંઈક અંતર હશે, બંને વચ્ચે કંઈક ને કંઈક ડિસ્ટન્સ, તો એ અંતરના વર્ગના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં, વ્યસ્ત પ્રમાણમાં એટલે નીચેની તરફ. રેડી છે? ચાલો તો એ જોઈ જોઈએ કે કઈ રીતે છે. ખાસ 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 નિયમ યાદ રાખજો કે વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે અને બે બધા બે પદાર્થો વચ્ચેનું આકર્ષણ બળ તેના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. અને આ બળની દિશા, કેમ કે ગુરુત્વાકર્ષણ બળનો સાર્વત્રિક અચળાંક છે, તે બળની દિશા પર પણ આધાર છે. તો આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે. અહીંયા નીચે તમને આકૃતિ દેખાતી હશે, ખાસ ધ્યાનથી જોઈ લો આકૃતિ કે આ પદાર્થ એ છે, આ પદાર્થ બી છે, આ પદાર્થ એ નું સેન્ટર સી વન છે, પદાર્થ બી નું સેન્ટર સી ટુ છે. બંને એકબીજાને પોતાની તરફ આકર્ષવાનો પ્રયત્ન કરી રહ્યા છે. રેડી છે? ચલો, બંને એકબીજાને આકર્ષવાનો પ્રયત્ન કરે છે અને બંને વચ્ચેનું અંતર ડી છે. આની બળની દિશા કઈ હોય? સી વન સી ટુ હોય. બળની દિશા સી વન સી ટુ હોય. આનું વજન કેપિટલ એમ રાખીએ, આનું વજન સ્મોલ એમ રાખીએ, તો આ બંનેના દળના સમ દળના સમપ્રમાણમાં, દળના ગુણાકારમાં, તો કેપિટલ એમ સ્મોલ એમ ના સમપ્રમાણમાં હોય છે. બળ એફ ચલે કેપિટલ એમ ગુણ્યા સ્મોલ એમ, આ એના સમપ્રમાણમાં થઈ ગયું. અને અંતરના વર્ગમાં બળ અંતરનો વર્ગ એટલે ડી નો વર્ગ અને એનું વ્યસ્ત પ્રમાણ એટલે એકના છેદમાં ડી સ્ક્વેર હોય છે. અને આના ઉપરથી આપણે સૂત્ર તારવીએ. રેડી છે? ચાલો તો જોઈએ. ધારો કે બે પદાર્થો એ અને બી ના દળ અનુક્રમે કેપિટલ એમ અને સ્મોલ એમ છે. આ પદાર્થોના કેન્દ્રોને જોડતી રેખા સી વન સી ટુ છે. સી વન સી ટુ બરાબર ડી, એ બે પદાર્થો વચ્ચેનું અંતર છે. અહીંયા આપણે અંતર ગોતી લીધું C one C two D. જો અહીંયા આપણે વાત થઈ હતી હમણાં, સી વન સી ટુ વચ્ચેનું અંતર એટલે ડી થાય. ચાલો ડી થયું. ધારો કે બંને પદાર્થો વચ્ચેનું લાગતું આકર્ષણ બળ એફ છે. બંને વચ્ચે જે બળ લાગે છે, બળનું નામ આપ્યું એફ, જે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે, આકૃતિ દોરવી જરૂરી છે, આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સી વન સી ટુ રેખાની દિશામાં છે. પેલા અંતરની વાત, પછી બળની વાત, બળની દિશાની વાત. નેક્સ્ટ, ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ અનુસાર બે પદાર્થો વચ્ચે લાગતું બળ, બે પદાર્થો વચ્ચે લાગતું બળ એફ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે. તેમના દળના ગુણાકારમાં સમપ્રમાણમાં એટલે કે કેપિટલ એમ ગુણ્યા સ્મોલ એમ અને એના સમપ્રમાણમાં એટલે આ ચલનનો સિમ્બોલ છે, ચલનનો સિમ્બોલ એટલે એફ. રેડી છે? એફ ચલે એમ ગુણ્યા એમ. સમીકરણ નંબર એક પોઈન્ટ એક આપીશું. અને આ બળ બંને પદાર્થો વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે કે એફ ચલે one by D square, F ચલે one by D square. Ready? Next, સમીકરણ એક પોઈન્ટ એક અને બે પોઈન્ટ એક નો સમન્વય કરતા કે કેપિટલ એફ ચલે એમ ગુણ્યા એમ છેદમાં ડી સ્ક્વેર. જો તમારી પાસે બે સમીકરણ હતા, એફ ચલે કેપિટલ એમ ગુણ્યા એમ, એફ ચલે વન બાય ડી સ્ક્વેર. હવે આ બેનું જો બે બાજુ આ એફ એફ છે, એફ ને મેક્સ કરીને કેપિટલ એમ ગુણ્યા એમ એને ગુણ્યા વન બાય ડી સ્ક્વેર, પણ ડી સ્ક્વેર ત્યાં ન લખતા, અહીંયા છેદમાં ડી સ્ક્વેર આવશે, એટલે અહીંનું આપણું શું થાય, બધું પૂરું થઈ જાય. એટલે બનશે કેવું? એફ ચલે એમ ગુણ્યા એમ બાય ડી સ્ક્વેર. હવે આ ચલન દૂર કરવું છે. ચલન દૂર કરવા માટે ચલન દૂર કરવા અચળાંક મૂકવો પડે, અચળાંક મૂકવો પડે, આ નિયમ છે. તો અચળાંક મૂકવા માટે આપણે શું મૂકીશું? કેપિટલ જી મૂકીશું. શું મૂકીશું? Capital G. તો એફ બરાબર capital G capital M M by D square. G છે એને જ શું કહેવાય છે? સમપ્રમાણતાનો અચળાંક. તેનો સમપ્રમાણતાનો અચળાંક, અને એ જ અચળાંકનું નામ શું છે? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક. શું છે? ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક. અને સમીકરણ ત્રણ પોઈન્ટ એક, આ જે સમીકરણ છે એ ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું ગાણિતિક સ્વરૂપ છે. રેડી છે? ચલો, અને હા, મને કોમેન્ટ કરીને જણાવો તો જી નું મૂલ્ય, કેપિટલ જી નું મૂલ્ય, મને આની કોમેન્ટ જોઈએ તમારે, બરાબર છે? કેપિટલ જી નું મૂલ્ય બરાબર કેટલા? સાહેબ નથી આવડતું, ટેન્શન શું કામ લ્યો? વિકલ્પોમાં એમસીક્યુ ખાલી જગ્યા જે આપણા ગયા છે આગળ, બરાબર, વિભાગ એ, એની અંદર મેં આ સોલ્વ કરાવેલું છે કેપિટલ જી નું મૂલ્ય. મને એનો આન્સર જોઈએ વિદ્યાર્થી મિત્રો. રેડી છે? ચાલો જોઈએ નેક્સ્ટ. ગુરુત્વ પ્રવેગ જી ના મૂલ્યમાં જોજો, ગુરુત્વ પ્રવેગ આ સ્મોલ જી, બોલો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કેપિટલ જી, તો સ્મોલ જી ના મૂલ્યમાં થતા ફેરફારો કઈ કઈ બાબતો પર આધાર રાખે છે? નેક્સ્ટ, તો જોઈ લઈએ જવાબ એના શું છે કે પૃથ્વી સંપૂર્ણ ગોળાકાર નથી, પૃથ્વી વિષુવવૃત્ત પાસે સહેજ ઉપસેલી અને ધ્રુવ પ્રદેશ પાસે સહેજ દબાયેલી ચપટી છે. પૃથ્વી સંપૂર્ણ ગોળાકાર નથી, પૃથ્વી વિષુવવૃત્ત પાસે સહેજ ઉપસેલી. તો જો હવે સાહેબ સમજાવો ને, જો પૃથ્વી આ ટાઈપની છે. વિષુવવૃત્ત પાસે કેવી છે? આ ભાગની અંદર પહોળી છે અને ઉપરથી આ બે ભાગ જુઓ કેવી છે, ચપટી દેખાય. રેડી? સમજાણી? પૃથ્વી આખી કેવી છે એ રીતની? ચાલો તો જોઈએ આપણે, ન ખબર પડી. પૃથ્વીનો ગોળો છે, વિષુવવૃત્તનો જે વચ્ચેનો ભાગ છે એ પહોળો છે, ધ્રુવ પ્રદેશ પાસે ચપટો છે. રેડી છે? ખાસ ધ્યાન રાખજો, એટલા માટે પૃથ્વી ફરતી હોય, તમે કદાચ પૃથ્વીનો પૃથ્વીનો તમે ગોળો જોયો હોય તો તમને ખ્યાલ હોઈ શકે છે. રેડી છે? ચાલો તો પૃથ્વી સંપૂર્ણ ગોળાકાર નથી, વિષુવવૃત્ત પાસે સહેજ ઉપસેલી અને ધ્રુવ પ્રદેશ પાસે સહેજ દબાયેલી છે. પૃથ્વીની ધ્રુવીય ત્રિજ્યા કરતા વિષુવવૃત્તીય ત્રિજ્યા આશરે એકવીસ કિલોમીટર જેટલી વધારે છે. વિષુવવૃત્તની જે ત્રિજ્યા છે તે શું છે? એકવીસ કિલોમીટર જેટલી વધારે છે. આથી એટલે કે આર ઈ, જો આર ઈ એટલે રેડિયસ ઓફ અર્થ કઈ જગ્યાએ? વિષુવવૃત્ત પરનું, અને રેડિયસ ઓફ અર્થ ધ્રુવ પ્રદેશનું. રેડી છે? ઇક્વેટરનું અને પોલારનું, બરાબર છે? પોલનું શું છે? જો એમાં વિષુવવૃત્તની ત્રિજ્યા વધારે છે. વિષુવવૃત્તને લખ્યું ને આપણે એકવીસ મીટર વધારે, સોરી એકવીસ કિલોમીટર જેટલી વધારે છે. આથી વિષુવવૃત્ત પર જીનું મૂલ્ય ધ્રુવ ધ્રુવ પ્રદેશ પરના જીના મૂલ્ય કરતા સહેજ ઓછું હોય છે. કેમ કે જેમ પૃથ્વીથી તમે દૂર જતા જશો, પૃથ્વીના કેન્દ્રથી દૂર જશો, એમ ગુરુત્વ પ્રવેગનું જીનું મૂલ્ય ઘટતું ઘટતું જશે. તો વિષુવવૃત્ત પર વધારે આઘા છો એટલા માટે ત્યાં શું થશે? ઓછું ગુરુત્વ પ્રવેગ લાગશે. આપણે આ સવાલ હતો એમસીક્યુમાં કે નીચેના પૈકી કઈ જગ્યા પર ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય વધારે હશે, અને આપણે એનો જવાબ આપ્યો તો એન્ટાર્કટિકા. કેમ કે એન્ટાર્કટિકા છે ક્યાં આવ્યો છે? ધ્રુવ પ્રદેશ પર. રેડી? પૃથ્વીના પરિભ્રમણના કારણે પણ પૃથ્વીની સપાટી પર જીનું મૂલ્ય વિષુવવૃત્ત પર સૌથી ઓછું અને ધ્રુવ પ્રદેશ પરનું મૂલ્ય સૌથી વધુ હોય છે. ગુરુત્વ પ્રવેગ જીનું મૂલ્ય પૃથ્વીની સપાટી પર મહત્તમ હોય છે. પૃથ્વીની સપાટી પર કેવું હોય છે? મહત્તમ. એટલે કે સ્મોલ જી બરાબર capital G M E by D square. આ એક આપણે સ્મોલ જી અને કેપિટલ જી વચ્ચેનો જે સંબંધ છે, કોનો સંબંધ કીધો મેં? કોનો કોનો સંબંધ જોઈ જવો. ગુરુત્વ પ્રવેગ અને ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનો આ જે સંબંધ આપ્યો છે, ગુરુત્વ પ્રવેગ અને ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનો સંબંધ છે. સ્મોલ જી બરાબર કેપિટલ જી કેપિટલ એમ. આ એમ ઈ એટલે કે માસ ઓફ અર્થ, એટલે કે પૃથ્વીનું દળ. શેનું દળ? પૃથ્વીનું દળ, બરાબર. સ્મોલ જી બરાબર capital G M E by D square ને D greater than R E. Ready? પરથી સ્પષ્ટ છે કે પૃથ્વીની સપાટીથી જેમ જેમ ઊંચે જઈએ તેમ તેમ જીના મૂલ્યમાં ઘટાડો થાય છે. રેડી? નેક્સ્ટ, પૃથ્વીની સપાટી પર ક્યાંક જમીન છે તો ક્યાંક પાણી. જમીન પ્રદેશમાં મેદાનો, પર્વતો અને ઊંડી ખીણોનો સમાવેશ થાય છે. વળી જમીન પરના ખડકોમાં પણ ભિન્નતાઓ જોવા મળે છે. જળ વિસ્તારોમાં નદી, તળાવ, સાગર, મહાસાગરનો સમાવેશ થાય છે અને પ્રત્યેકની ઊંડાઈમાં ભિન્નતા જોવા મળે છે. વળી પાણીની ઘનતામાં પણ સૂક્ષ્મ તફાવત જોવા મળે છે. કેમ કે તમે અલગ અલગ જગ્યાએ જશો ત્યાં પાણીની ઘનતામાં પણ થોડોક થોડોક તો ચેન્જીસ આવશે જ. નેક્સ્ટ, પૃથ્વીના પોપડામાં જુદા જુદા સ્થળે અને ઊંડાઈએ રહેલા ખડકો, ખનિજોમાં પણ ભિન્નતાઓ રહેલી છે. ખડકો, ખનિજોમાં ભિન્નતાઓ છે. આમ પૃથ્વીનો ગોળો પ્રત્યેક સ્થળે સરખી ઘનતા ધરાવતો ન હોવાથી પૃથ્વીની સપાટી પર પણ જે તે સ્થળે જૂના મૂલ્યમાં સૂક્ષ્મ તફાવત જોવા મળે છે. જૂના નહીં આવે, અહીંયા જી આવશે. રેડી, સ્મોલ જી આવશે my dear friends. Small જીના મૂલ્યમાં સૂક્ષ્મ તફાવતો જોવા મળે છે. ઓકે, ચાલો જોઈએ નેક્સ્ટ પ્રશ્ન ત્રણ. નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. દબાણ એટલે શું, તેનું સૂત્ર લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. અને બીજો સવાલ, પાણીની સપાટી પર કોઈ પદાર્થને રાખતા તે કેમ તરે છે અથવા ડૂબે છે? બહુ ઈઝી ક્વેશ્ચન છે, આમાં કાંઈ છે નહીં. ચાલો દબાણ વાળું, કે દબાણ કોને કહેવાય? ધોરણ છ, ધોરણ આઠમાં આવતું કે પદાર્થની સપાટી પર એકમ ક્ષેત્રફળ દીઠ સપાટીને લંબ રૂપે લાગતા બળ અથવા તો ધક્કાને શું કહેવાય? તે સપાટી પર લાગતું દબાણ કહે છે. તો એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું દબાણ અથવા તો સોરી એકમ ક્ષેત્રફળ દીઠ લાગતું બળ અથવા તો ધક્કો. રેડી? એકમ ક્ષેત્રફળ દીઠ એટલે ક્ષેત્રફળ એ છેદમાં એના પર ધક્કો લાગે, ધક્કો અંશમાં અને દબાણ પી. રેડી? એમાં સૂત્ર તમને યાદ જ હોવું જોઈએ કે દબાણની દબાણની વ્યાખ્યા પરથી પી બરાબર એફ બાય એ, દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ. બળનો કેવો તો તમે બીજો કયો શબ્દ કહી શકો એની માટે? ધક્કો. કયો શબ્દ કહી શકાય? ધક્કો. બરાબર છે. નેક્સ્ટ, ધક્કો એફ બરાબર, ધક્કો બરાબર એફ અને ક્ષેત્રફળ બરાબર ક્ષેત્રફળ એ પર લંબ રૂપે લાગતું બળ. બરાબર, જ્યાં ધક્કો એફ છે ને ક્ષેત્રફળ એ પર લંબ રૂપે લાગતું બળ. દબાણનો એસઆઈ એકમ, દબાણનો એસઆઈ એકમ ન્યૂટન પર મીટર સ્ક્વેર છે. કઈ રીતે? કેમ કે જો પી બરાબર એફ બાય એ, એફ નો એકમ કયો? ન્યૂટન, ક્ષેત્રફળનો એકમ મીટર સ્ક્વેર, તો newton into metre raise to minus two, newton into metre raise to minus two. બરાબર છે. એટલે કે શું આવશે? ન્યૂટન ગુણ્યા મીટરની માઇનસ બે ઘાત. તો દબાણનો એસઆઈ એકમ. તો ફ્રેન્ચ વૈજ્ઞાનિક પાસ્કલના માનમાં આ એકમને પાસ્કલ અને એની સંજ્ઞા છે પી એ વડે દર્શાવાય છે અને એક પાસ્કલ બરાબર એક ન્યૂટન પર મીટર સ્ક્વેર, એક ન્યૂટન પર મીટર સ્ક્વેર. એક પાસ્કલ બરાબર કેટલું? એક ન્યૂટન પર મીટર સ્ક્વેર. આ સવાલ કદાચ આવી શકે તમારે.
સાહેબ ક્યાં આવે? એમસીક્યુ ખાલી જાય, ખરા ખોટા. તો આ મોટા સવાલો કરવાથી નાના સવાલો ઓટોમેટિક થઈ જાય, એટલે મોટા સવાલો પર વધારે ફોકસ રાખવું પડે. નેક્સ્ટ બીજો સવાલ હતો આપણો તે પદાર્થની ઘનતા અને પાણીની ઘનતાના મૂલ્યો વડે નક્કી થઈ શકે કે આપેલ પદાર્થ પાણી પર તરશે કે ડૂબશે. જો પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતા ઓછી હોય તો તે પદાર્થ પાણીમાં તરે છે, અને જો પદાર્થની ઘનતા પાણીની ઘનતા કરતા વધુ હોય તો તે પદાર્થ પાણીમાં ડૂબે છે. તમે જે થર્મોકોલની સીટ હોય તે પાણી પર રાખો તો શું થાય? તરશે. જ્યારે લાકડાનો ટુકડો નાખશો તો તે ડૂબી જશે. રેડી? સાહેબ લાકડાનો ટુકડો તો તમે જહાજ મોટા મોટા રાખો છો એનું શું સમજવું? ચાલો એનું પણ જોઈશું હમણાં કે જો એ જે જવાબ છે ને અહીંયાથી તમને મળશે. રેડી છે? કેના પરથી? તો આર્કિમિડીઝનો સિદ્ધાંત અને તેના ઉપયોગો પર. ચાલો આ સવાલ જોઈએ. આ સવાલ પણ આઈએમપી લાગી રહ્યો છે, જો ઓલો ના પૂછાય તો આ પણ પૂછાઈ શકે તેની સામે. રેડી? ચાલો જોઈએ આર્કિમિડીઝનો સિદ્ધાંત. જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડુબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું પ્રવાહીનું ઉત્પ્લાવક બળ તેણે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. ચાલો તો જોઈએ એનો ઉપયોગ શું છે આર્કિમિડીઝના સિદ્ધાંતનો. વહાણ અને સબમરીનની રચના કરવામાં. કીધું ને કે કઈ રીતે તરશે એ આર્કિમિડીઝના સિદ્ધાંત પ્રમાણે બનાવવામાં આવે છે. એ ઉત્પ્લાવક બળનો જે જે નિયમ લાગી રહ્યો છે એના આધારે કામ કરવામાં આવે છે. રેડી? શું કીધું કે સંપૂર્ણપણે ડુબાડવામાં આવે ત્યારે તેના પર લાગતું પ્રવાહીનું ઉત્પ્લાવક બળ, વસ્તુને ડુબાડો ત્યારે પ્રવાહી પણ સામે બળ લગાડે છે, એને ઉત્પ્લાવક બળ કહે છે. વિસ્થાપિત કરેલા પ્રવાહી, એને કેટલું વિસ્થાપિત કર્યું પ્રવાહીને, એના વજન જેટલું હોય છે. તો દૂધની શુદ્ધતા માપવા માટેના લેક્ટોમીટરમાં જો અહીંયા દૂધની શુદ્ધતા એટલે કે દૂધની અંદર કેટલું શુદ્ધપણું છે, એની ઘનતા શું છે એ માપવા માટે, પ્રવાહીની ઘનતા શોધવા માટે હાઇડ્રોમીટરમાં. નેક્સ્ટ, કે આર્કિમિડીઝના સિદ્ધાંતની મદદથી ઘન કે પ્રવાહીની વિશિષ્ટ ઘનતા, અનિયમિત આકારના પદાર્થનું કદ, પદાર્થના દ્રવ્યમાં રહેલી ભેળસેળ, મિશ્ર ધાતુના ઘટક દ્રવ્યનું પ્રમાણ વગેરે જાણી શકાય છે. કેટલું ઇમ્પોર્ટન્ટ છે વિચારો તમે, કે તમે આમાંથી એની વિશિષ્ટ ઘનતા જાણી શકો. અનિયમિત આકારના પદાર્થનું કદ, પદાર્થનો આકાર આપણને કઈ ખબર છે નહીં તો કઈ રીતનું થશે એ ખ્યાલ નહીં આવે. પદાર્થના દ્રવ્યમાં રહેલી ભેળસેળ, મિશ્ર ધાતુના ઘટક દ્રવ્યનું પ્રમાણ વગેરે જાણી શકાય છે. નોંધ કે જો એક ભાઈ આ એક્સ્ટ્રા છે તમારી માટે, બરાબર છે, આ એક્સ્ટ્રા છે એમ જ ખાલી જાણવા માટે છે તમારું કે ભાઈ આર્કિમિડીઝના સિદ્ધાંતની મદદથી નીચેના પ્રશ્નોના ઉત્તર મળે કે ક્યાં ક્યાં ઉપયોગી છે. તો આવી જગ્યાએ કે કોઈ પદાર્થ પર લાગતા ઉત્પ્લાવક બળનું મૂલ્ય કેટલું છે, શું ઉત્પ્લાવક બળ આપેલ એક જ વસ્તુ માટે કે બધા જ તરલોમાં સમાન હોય છે, કે શું આપેલ કોઈ એક તરલમાં બધી જ વસ્તુઓ સમાન ઉત્પ્લાવક બળ અનુભવે છે. રેડી છે? ઉત્પ્લાવક બળ એના ઉપર જ આખો સિદ્ધાંત ચાલી રહ્યો છે. નેક્સ્ટ પાંચમો સવાલ, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો કે વૈજ્ઞાનિક કારણ આપો. લાકડામાં બુઠ્ઠી ખીલ્લી ઠોકવી મુશ્કેલ પડે છે, શું કામ? એ જોઈએ આપણે હમણાં ખબર પડશે. દબાણવાળા સિદ્ધાંત પરથી દબાણ બરાબર બળના છેદમાં ક્ષેત્રફળ અથવા તો ધક્કાના છેદમાં ક્ષેત્રફળ. તો ક્ષેત્રફળ પ્રમાણે ધક્કો કઈ રીતે લાગે તે જોવાનું છે. હેનરી કેવેન્ડિશે શોધેલું જીનું મૂલ્ય જણાવો. જીને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક શા માટે કહે છે? તમે જે કોમેન્ટ કરવાનો જવાબ કીધો તે કદાચ અહીંયા મળી જાય મને એવું લાગે છે. રેડી છે? ચાલો તો જોઈએ કે બુઠ્ઠી ખીલ્લીના છેડાનું ક્ષેત્રફળ અણીદાર ખીલ્લીના ખીલ્લીના અણી આગળના ક્ષેત્રફળ કરતા વધારે હોય છે. જેમ આડછેદનું ક્ષેત્રફળ વધારે તેમ તેના પર લાગતું દબાણ કેવું હોય? ઓછું હોય. જેમ ક્ષેત્રફળ વધી જાય એમ દબાણ ઘટી જાય. કેમ કે દબાણ અને ક્ષેત્રફળ વ્યસ્ત પ્રમાણમાં છે. દબાણ અને ક્ષેત્રફળ જો પી બરાબર એફ બાય એ. જો તમે દબાણ વધારશો તો ક્ષેત્રફળ ઓછું હોવું જોશે અને ક્ષેત્રફળ ઓછું હશે તો દબાણ વધશે. જો ક્ષેત્રફળ વધશે તો દબાણ ઘટશે. એટલે બંને એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. રેડી છે? ચાલો તો જોઈએ આગળ કે ખીલ્લી પર આમ બુઠ્ઠી ખીલ્લી પર બળ લગાડતા ઓછું દબાણ ઉત્પન્ન થાય છે. આથી લાકડામાં બુઠ્ઠી ખીલ્લી ઠોકવી મુશ્કેલ પડે છે. કેમ કે ક્ષેત્રફળ વધી જાય બુઠ્ઠી ખીલ્લી ઠોકવામાં. જ્યારે અણીદાર ધારદાર ખીલ્લી નાખો ત્યારે એનું ક્ષેત્રફળ સાવ ઓછું હોય, એના કારણે એના પર દબાણ વધારે લગાડી શકાય છે. રેડી? ચલો જોઈએ નેક્સ્ટ હેનરી કેવેન્ડિશ વાળો. તો હેનરી કેવેન્ડિશે સંવેદનશીલ તુલાની મદદથી કેપિટલ જીનું મૂલ્ય શોધ્યું હતું. શેનાથી? સંવેદનશીલ તુલાની મદદથી. કેપિટલ જીનું હાલમાં સર્વસ્વત મૂલ્ય છ પોઈન્ટ છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત newton into metre square into kilogram raise to minus two છે. Newton into metre square into kilogram raise to minus two અથવા તો ન્યૂટન મીટર સ્ક્વેર પ્રતિ કિલોગ્રામ સ્ક્વેર. રેડી? છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર newton metre square kilogram raise to minus two. ખાસ યાદ રાખજો, આ એક્ઝામમાં આવે છે. રેડી? નેક્સ્ટ, ગુરુત્વાકર્ષણ અચળાંક જીનું મૂલ્ય પદાર્થના દળ કે બે પદાર્થો વચ્ચેના અંતર પર આધારિત નથી. સમગ્ર વિશ્વમાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ સમયે અને કોઈ પણ બે પદાર્થો વચ્ચે લાગતા ગુરુત્વાકર્ષણ બળ માટે કેપિટલ જીનું મૂલ્ય અચળ જ રહે છે. તેથી જીને તેથી કેપિટલ જીને કેપિટલ જીને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કહે છે. કેપિટલ જીને સિક્સ નથી ત્યાં શું આવશે? કેપિટલ જીને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક કહે છે. અરે વાહ, અહીંયા તો આપણી આખે આખા અસાઇનમેન્ટનું સોલ્યુશનનું કંઈક એન્ડ આવ્યો લાગે છે. આવ્યો છે? હા, આવ્યો છે. પણ તમારે એન્ડ હજી લાવવાનો નથી. પણ કઈ રીતે છે? હજી તમારું એક આદર્શ પ્રશ્નપત્ર, બાકી છે. તો આદર્શ પ્રશ્નપત્રના સોલ્યુશન માટે આપણો વિચાર છે લાઈવ આવવાનો. શું તમે તૈયાર છો લાઈવ આવવા માટે? તો કોમેન્ટ કરો કે કેટલા વાગ્યાનો સમય તમને અનુકૂળ છે અને આ વિડીયોમાંથી તમને જે શીખવા મળ્યું હોય તેની પણ કોમેન્ટ કરો. તમારી કોમેન્ટ ધારદાર, જોરદાર અને જો મજા આવે એવી હશે તો આપણે આદર્શ પ્રશ્નપત્ર લાઈવ લઈને આવીશું. રેડી છે? તમારા માટે વિદ્યાર્થી મિત્રો Ocean Coaching Classes તત્પર છે, તમારી માટે બધું જ કરવા રેડી છે. શું તમને સાહેબ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવાની વાત કરો છો? જોડાઈ જવાય ને, કેમ કે આવતો વર્ષ ધોરણ દસનું વર્ષ, બોર્ડનું વર્ષ, સચોટતા સાથે એકદમ શેડ્યુલ પ્લાનિંગ સાથે કામ કરવાનું વર્ષ એટલે ધોરણ દસનું વર્ષ. પ્લાનિંગ કરવાનું શીખવાનું. અત્યાર સુધીની ધોરણ નવમાં જે કાંઈ પણ ભૂલો થઈ ગઈ હોય એને ભૂલીને ધોરણ દસમાં નવી ભૂલો ન થાય એ માટે કામ કરવાનું વર્ષ છે. તો એ માટે તમારે ખાસ તૈયારીઓ કરવી પડે ને. કેવી રીતે તૈયારી કરવાની એ તો બધું પ્લાનિંગ જાણવાનો હોય છે ને મારા વાલા વિદ્યાર્થી. રેડી છે? તો વિજ્ઞાનમાં અપડેટ મેળવવા માટે વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જાઓ. કેવી રીતે જોડાવવું તે બધી જ લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આપેલી છે. અને હજી તમારે પ્રોબ્લેમ, તકલીફ, સમસ્યા કંઈ પણ મૂંઝવણ હોય તેનું સોલ્યુશન મળી જશે. આપણો નંબર છે સિત્તેર છેતાલીસ બસો બાવીસ બસો ચોપન પર. તો ભૂલ્યા વગર કોન્ટેક્ટ કરી લ્યો અને ફટાફટ આપણી સાથે જોડાઈ જાઓ. રેડી છે? વિદ્યાર્થી મિત્રો ખૂબ ખૂબ આભાર, તમે મારી સાથે અંત સુધી અસાઇનમેન્ટ નિહાળ્યું છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિદ્યાર્થી મિત્રો પરીક્ષા માટે ઓલ the best અને આદર્શ પ્રશ્નપત્ર માટે હું તમારો આતુરતાથી વેઇટ કરી રહ્યો છું વિદ્યાર્થી મિત્રો. બરાબર? તો ફરી મળીએ આદર્શ પ્રશ્નપત્ર સાથે લાઈવ. અને હા, જોજો બીજા બધા વિષયને પણ અસાઇનમેન્ટ આપણામાં મુકાણા છે ભાઈ, એના સોલ્યુશન જોવા માટે આવી જવાનું ને, આવી જજો. રેડી? તો આટલું કહીને અંતે મારી વાણીને વિરામ આપીએ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપની રજા લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.